રાજ્ય સહકાર મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં ધી ખેડા જીલ્લા મધ્યસ્થ સહકારી બેંક નડિયાદ ખાતે સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ માટે બેઠક યોજાઈ. સંયુક્ત પ્રયાસ અને પારદર્શક કામગીરી દ્વારા ખેડા જિલ્લાને સહકારી ક્ષેત્રે અગ્રેસર કરવા અપીલ કરતા રાજ્ય સહકાર મંત્રીશ્રી. સહકારી મંડળીઓના ઓડિટ થકી મંડળીઓની કામગીરીમાં પારદર્શિતા લાવવા અનુરોધ કરતા રાજ્ય સહકાર મંત્રીશ્રી. ગુજરાત સરકાર મીઠા ઉદ્યોગ, લઘુ સૂક્ષ્મ અને મધ્ય ઉદ્યોગ રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્મા અને the Gujarat state cooperative bank લીના ચેરમેન શ્રી અજય પટેલની અધ્યક્ષતામાં ધી ખેડા જિલ્લા સહકારી બેંક નડિયાદ ખાતે સહકારથી સમૃદ્ધિ અંતર્ગત કાર્યક્રમ હેઠળ બેઠક યોજાઈ. આ પ્રસંગે રાજ્ય સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માએ જિલ્લામાં સહકારી બેંક સાથે જોડાયેલા તમામના સહકારી બેંકમાં 100% બેંક એકાઉન્ટ ખોલાવવા જણાવ્યું હતું. વધુમાં સહકારી મંડળીઓના ઓડિટ થકી મંડળીઓની કામગીરીમાં પારદર્શિતા લાવવા અનુરોધ કર્યો હતો. સાથે જ આગામી સમયમાં સહકાર ક્ષેત્ર સાથે જોડાયેલ તમામ મંડળીઓ અને એકમોને સંયુક્ત પ્રયાસ અને પારદર્શક કામગીરી કરી ખેડા જિલ્લાને સહકાર ક્ષેત્રે અગ્રેસર કરવા મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માએ અપીલ કરી હતી. બેઠકના અનુસંધાનમાં સહકાર સચિવ શ્રી સંદીપકુમાર, the Gujarat state cooperative bank લીના ચેરમેન શ્રી અજયભાઈ પટેલ અને કેડીસીસી બેંક ચેરમેન શ્રી તેજસભાઈ પટેલ પ્રાસંગિક ઉદ્બોધન કરી જિલ્લામાં આવેલ તમામ સહકારી સંસ્થાઓના આર્થિક વ્યવહારો, થાપણો અને ધિરાણો જિલ્લા બેંકના ખાતાઓમાંથી જ થાય તેના આયોજન માટે કામગીરી કરવા જણાવ્યું હતું.